નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. સાઠ વર્ષ બાદ મે બે હજાર પચીસ પર બનશે બુધાદિત્ય રાજયોગ, ચૌદ મે પચીસ એ બદલાશે આ ત્રણ રાશિઓનું ભાગ્ય. મિત્રો, સાઠ વર્ષ પછી મે પચીસ પર બુધાદિત્ય રાજયોગનો શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે ચૌદ મે બે હજાર પચીસ પચીસ એ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. આ ત્રણ રાશિઓ પર સૂર્ય ભગવાન અને કુબેર મહારાજ આ રાશિઓ પર વિશેષ કૃપા વરસાવશે, જેના કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં મોટા સારા સમાચાર આવવાના છે. મિત્રો, કુબેર મહારાજ આ રાશિઓ પર સંપત્તિનો ભંડાર ખોલવા જઈ રહ્યા છે. ચૌદ મે બે હજાર પચીસથી બારમાંથી આ ત્રણ રાશિઓ બનેગી કરોડપતિ. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સાઠ વર્ષ પછી ધન અને મકર રાશિમાં બુધાદિત્ય રાજયોગ, જેના કારણે આ ત્રણ રાશિના લોકોને પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં ઘણા ગ્રહો પોતાની રાશિ બદલીને શુભ અને રાજયોગ બનાવવાના છે. ચૌદ મે બે હજાર પચીસ એ બુધાદિત્ય રાજયોગનું નામ પણ સામેલ છે. તમને જણાવી દઈએ કે આ રાજયોગ જાન્યુઆરીમાં બે વાર બનશે. આ રાજયોગ ચૌદ મે બે હજાર પચીસ એ સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે બનશે. ત્યારબાદ બુધ ચોવીસ મે એ સૂર્યની સાથે ધનરાશિમાં ગોચર કરશે ત્યારે ફરીથી બુધાદિત્ય રાજયોગ રચાશે. આવી સ્થિતિમાં બે વખત રાજયોગ બનવાથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આ રાશિના જાતકોને અચાનક નાણાકીય લાભને પ્રગતિની સંભાવના મળી રહી છે. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર આદિત્ય એટલે સૂર્ય. આ રીતે જ્યારે સૂર્ય અને બુધ બંને ગ્રહો કુંડળીમાં એકસાથે હાજર હોય છે ત્યારે બુધાદિત્ય રાજયોગ રચાય છે.
કુંડળીમાં બુધાદિત્ય યોગ જે ઘરમાં હોય તેને મજબૂત બનાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંડળીમાં બુધ અને સૂર્ય એક સાથે હોય ત્યારે વિશેષ પરિણામ મળે છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં બુધાદિત્ય યોગ બને છે ત્યારે તેને ધન, આરામ, વૈભવ અને માનસન્માન મળે છે. મિત્રો, ચાલો વિડિયોમાં આગળ જાણીએ કે સાઠ વર્ષ પછી કઈ ત્રણ રાશિઓને ચૌદ મે બે હજાર પચીસ પર બુધાદિત્ય રાજયોગની રચનાનો લાભ મળશે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય કુબેર મહારાજ જરૂરથી, જેથી કુબેર મહારાજના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની રાશિમાં બુધાદિત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે. નંબર એક, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે બુધાદિત્ય રાજયોગની રચના મકર રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ઉર્ધ્વ ઘર પર બનવા જઈ રહ્યો છે, જેના કારણે વિશેષ કુબેર મહારાજના આશીર્વાદ તમારા પર રહેશે. તેથી આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારી સામે પૈસા કમાવવાના ઘણા રસ્તાઓ ખુલશે. આશાવાથી તમારા સામ પૈસા કમાવવાના ઘણા રસ્તાઓ ખુલશે. કર્જની સમસ્યાઓ બુધાદિત્ય રાજયોગના શુભ પાસા દ્વારા સમાપ્ત થઈ શકે છે. મિત્રો, હું તમને એ પણ જણાવી દઈએ કે જે વ્યક્તિનો જન્મદિવસ ચૌદ મે બે હજાર પચીસ એ છે તેના માટે બુધાદિત્ય રાજયોગ બનેલો છે તે વધુ શુભ રહેશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિઓ પર ખૂબ કૃપા વરસાવશે. જે લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલતી સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદ કરશે. મુશ્કેલીઓનો અંત આવવા જઈ રહ્યો છે અને તમારી કોઈ મોટી ઈચ્છા આ સમય દરમિયાન પૂર્ણ થવા જઈ રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો પાર્ટનરશિપમાં બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો થવાનો છે.
તેમનો વેપાર દેશવિદેશમાં ફેલાઈ જશે અને તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. તમારા માટે નાણાકીય લાભના ઘણા રસ્તાઓ ખુલવાના છે. તેવી જ રીતે જો તમે લાંબા સમયથી લાંબી મુસાફરી પર જવાનું વિચારી રહ્યા છો, તો આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. બુધાદિત્ય રાજયોગ બનતાની સાથે જ તમે તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા જઈ રહ્યા છો. ચૌદ મે બે હજાર પચીસ પછી તમારા ઘરમાં કોઈ મોટો માંગલિક સમારોહ પણ થઈ શકે છે. જાન્યુઆરી મહિનામાં જે વ્યક્તિના લગ્ન થઈ રહ્યા છે તેમને માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તેનાથી તેમના જીવનમાં પ્રેમની સંવાદિતા વધશે. વ્યક્તિ લાંબા સમયથી પોતાનું વાહન અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યો છે. આ સમય દરમિયાન તેનું સ્વપ્ન પૂર્ણ થશે. તમે કોર્ટમાં ચાલી રહેલા કેસમાં જીત મેળવશો. તમારી કારકિર્દીમાં ઘણા દરવાજા ખુલશે જેમાં તમને સફળતા મળશે. મિત્રો, બુધાદિત્ય રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે કારણ કે આ સમય તમારા માટે વરદાનદાયક માનવામાં આવે છે અને તમારા ઘરમાં નવા મહેમાનના આગમનથી હંમેશા ખુશીઓ બની રહેશે અને તમને લક્ષ્મી માતાના આશીર્વાદ મળશે. તેથી સાઠ વર્ષ પછી મે બે હજાર પચીસ પર બનેલો રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે એમ કહેવું ખોટું નહીં હોય કે મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આ સમયને પોતાનો બનાવો. નંબર બે, ધનરાશિ. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે સાઠ વર્ષ પછી મે બે હજાર પચીસ પર બનેલો બુધાદિત્ય રાજયોગ કાયદાકારક સાબિત થઈ શકે છે મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી બીજા ભાવ પર બનશે. તેથી આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે. મિત્રો, સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારી કારકિર્દી આગળ વધશે. જબરદસ્ત હકારાત્મક અસર થશે. ચૌદ મે ધન રાશિના જાતકો માટે ભાગ્યશાળી સાબિત થશે. ધન રાશિના જાતકો માટે આ સમય ઘણો ફળદાયી રહેશે. મિત્રો, આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમારી નોકરી અને કારકિર્દીમાં પ્રગતિની તકો છે. તમને એક સાથે નોકરીની ઘણી તકો મળી શકે છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે તમને નોકરીમાં પ્રમોશન મળશે અને તમારા બોસ તમારા ખૂબ વખાણ કરશે. ભાગ્ય સંપૂર્ણ રીતે તમારી સાથે રહેશે. તમને આ લાભ મળશે જેના કારણે તમે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો જોશો. તમને સન્માન મળશે અને તમે કોઈ ખાસ પ્રોજેક્ટમાં સફળ થશો. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે તમે પ્રવાસ પર જઈ શકો છો. તમારા જીવનમાં ઘણી ખુશીની ક્ષણો જ્યારે વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. લગ્ન જીવનમાં માત્ર આનંદ જ રહેશે. બુધાદિત્ય રાજયોગ તમારા ભાગ્યમાં વધારો કરશે અને ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. કોર્ટમાં ચાલી રહેલા કેસમાંથી તમને રાહત મળશે. આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. ધન રાશિના જાતકો માટે ઇચ્છિત નોકરી મેળવવાની તકો ઊભી કરી રહ્યો છે. ધન રાશિના વિદ્યાર્થીઓ માટે સમય ઘણો ભાગ્યશાળી સાબિત થશે. તેની સાથે તમને કરિયર અને બિઝનેસમાં સફળતાની સાથે સાથે ઘણા પૈસા પણ મળી શકે છે. ધન રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ ખૂબ જ શુભ છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો લાભદાયી રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તમારો ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો લાભદાયી રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તમારો સમય જવા ન દો, કારણ કે તેનાથી તમને ઘણો ફાયદો થશે. ચૌદ મે બે હજાર પચીસ કુબેર મહારાજ અને તમને સૂર્ય ભગવાન તરફથી ખૂબ જ આશીર્વાદ મળી રહ્યા છે. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવવી દઈએ કે મે બે હજાર પચીસ પર સાઠ વર્ષ પછી બુધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ખૂબ જ ભાગ્યશાળા સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન તમને માતા ભગવતીના વિશેષ આશીર્વાદ મળશે અને મિત્રો, મકર સંક્રાંતિથી કુબેર મહારાજ તમારા પર ધનની વર્ષા કરવાના છે.
ચૌદ મે બે હજાર પચીસથી તમારું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. મેષ રાશિના જાતકા માટે બુધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ભાગ્ય અને કર્મ ભાવ પર રચાવા જઈ રહ્યો છે. તેથી આ સમય દરમિયાન તમને તમારા કામમાં ભાગ્યનો સાથ મળશે, તમને દેવી લક્ષ્મી અને મિત્રોનો સહયોગ મળી શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે ચૌદ મે બે હજાર પચીસથી ધનવાન બનવાના છો. મિત્રો, આ રાજયોગ તમારા માટે ખૂબ શુભ ફળ આપશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય કુબેર મહારાજ લખો, જેથી કુબેર મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.